જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5. આજે મિત્રો આપણે જાણીશું કે ફેસબુક પર કેટલા ફોલોવર હોય તો કમાણી કરી શકીએ. તો વીડિયો પૂરો જોજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. મિત્રો, ફેસબુકમાં કોન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મેળવવા માટે, કમાણી કરવા માટે તમારે કોઈ ફોલોવર્સની કે કોઈ વોચ ટાઈમની જરૂર પડતી નથી મિત્રો. કોઈ ક્રાઇટેરિયા નથી મિત્રો. 100 ફોલોવર હોય તો પણ તમને કોન્ટેન્ટ મોનિટાઇઝેશન ટૂલ મળી શકે છે મિત્રો. 1500 ફોલોવર હોય અને કોતિક 200K હોય તો પણ તમને મળી ના શકે મિત્રો. આ તો ખાલી ઇન્વિટેશન છે મિત્રો. ફેસબુક તમને ખુદથી આપે. ફેસબુક ઈચ્છે કે ઓના આપવા જેવું છે તો જ આપી શકે મિત્રો. અને યુટ્યુબમાં તમે જોયું હશે કે 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાકનો વોચ ટાઈમ જોઈએ ત્યારે મોનિટાઈઝ થઈ શકશે. અને ફેસબુકમાં આવું નથી મિત્રો. ફેસબુકમાં તમને ફેસબુક ખુદ ઇન્વાઇટ કરે મિત્રો, તો જ તમે કમાણી કરી શકો, નહીંતર કમાણી કરી શકો નહીં મિત્રો. 1500 ફોલોવર હોય તો પણ ફેસબુક ટીમ તમને ઇન્વાઇટ કરી શકે છે મિત્રો અને ટૂલ આપી શકે છે અને કમાણી કરી શકો છો મિત્રો. મિત્રો, વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.